આજે આપણે નફા ખોટ વિશે માહિતી મેળવીશું. નફા ખોટમાં જે છે એ સૂત્રો, મૂળ કિંમત છે, ખરાજાત છે, વેચાણ કિંમત છે, પડતર કિંમત છે, કોને કહેવાય, પેલે એની પ્રાથમિક માહિતી જે છે આપણે મેળવીશું અને ત્યાર પછી જે છે એ આપણે શરૂઆત કરીશું. સૌ પ્રથમ આ મૂળ કિંમત કેને કહેવાય? માનો કે પેન જે છે બજારમાંથી હું લેવા જાઉં છું, વીસ રૂપિયાની મને પેન જે છે બજારમાંથી પડે છે, તો મારા માટે આ જે છે પેનની મૂળ કિંમત કહેવાય વીસ રૂપિયા. ત્યાર પછી ખરાજાત કેને કહેવાય? માનો કે એક રેફ્રિજરેટર છે, મેં બજારમાંથી લીધેલું છે, પંદર હજારનું તેમની કિંમત છે અને પંદર હજાર સિવાય જે ઉપલકનો જે ઘરે પહોંચાડવાનો ખર્ચ કરું છું, રિક્ષા ભાડું છે અથવા તો હું બીજા કોઈ વાહનમાં એને લઈ આવું છે, તો ઉપરનો જે મને ખર્ચ લાગે છે કોઈ પણ વસ્તુમાં, તો તેને આપણે ખરાજાત તરીકે ઓળખીશું. ત્યારબાદ વેચાણ કિંમત છે. મેં માર્કેટમાંથી આ પેન લીધી છે, હવે પેન મને જે છે પસંદ નથી, હું બીજાને વેચી દઉં છું. જે વેચું છું ને એ આપણી વેચાણ કિંમત છે. પછી પડતર કિંમત. પડતર કિંમત એટલે આ મૂળ કિંમત અને ખરાજાતને પ્લસ કરો ને એટલે પડતર કિંમત બને. મૂકી પ્લસ ખરાજાત, મૂકી પ્લસ ખરાજાત બરાબર પડતર કિંમત બને. બરાબર છે? તો જ્યારે તમને પડતર કિંમત કહીએ તો ત્યારે તમને ખબર પડવી જોઈએ કે ખરાજાત જે છે એમાં પ્લસ થાય, એટલે કે મૂળ કિંમતમાં ખરાજાત પ્લસ થાય એટલે આપણે પડતર કિંમત મળે. ત્યાર પછી એના સૂત્રોની ચર્ચા કરીએ તો મૂળ કિંમત બરાબર વેચાણ કિંમત વત્તા ખોટ. આપણે પ્રશ્ન થાય કે ખોટ કેમ આમાં પ્લસ થઈ? તો પ્લસ થાય જ્યારે તમારે મૂળ કિંમત શોધવાની હોય ત્યારે વેચાણ કિંમતમાં ખોટ પ્લસ થાય. ત્યાર પછી મૂળ કિંમતનું બીજું સૂત્ર છે, એમાં નફો વેચાણ કિંમતમાં માઇનસ થાય. મૂળ કિંમત બરાબર વેચાણ કિંમત માઇનસ નફો. પછી વેચાણ કિંમત, મૂળ કિંમત તમને આપેલી હોય અને વેચાણ કિંમત તમારે શોધવાની હોય તો હંમેશા માટે મૂળ કિંમત માઇનસ ખોટ, ખોટ માઇનસ થાય. અને બીજું સૂત્ર છે વેચાણ કિંમત બરાબર મૂળ કિંમત વત્તા ખોટ. પછી તમને નફો કે ખોટ આપેલી હોય અથવા તો નફો કે ખોટ તમારે શોધવાની હોય, માનો કે આ પેન છે હું વીસ રૂપિયાની લઈ આવું છું અને પચીસ રૂપિયામાં વેચું છું. વીસ રૂપિયાની આ પેન લઉં છું અને પચીસ રૂપિયામાં વેચું છું, તો તમે સ્વાભાવિક છે બધાને ખબર પડે કે સાહેબ શું થાય, નફો થાય. તો નફો જે છે એ વેચાણ કિંમતમાંથી મૂળ કિંમત માઇનસ કરો, પચીસમાંથી વીસ બાદ કરો તો પાંચ રૂપિયાનો નફો થયો.
તો નફાનું સૂત્ર બની ગયું, નફો બરાબર વેચાણ કિંમત માઇનસ મૂળ કિંમત. પછી ખોટનું સૂત્ર જોઈએ. વીસની પેન છે અને આ જ પેન જે છે હું પંદરમાં વેચું, તો તમને ખબર સાહેબ આમાં તો ખોટ જ જાય ને. વીસ લઈ વીસ રૂપિયાની પેન આપણે લઈ આવ્યા માર્કેટમાંથી અને પંદર રૂપિયાની હું વેચું તો સ્વાભાવિક છે તો ખોટ જાય. તો ખોટનું સૂત્ર શું? તો કે મૂળ કિંમત ઓછા વેચાણ કિંમત. મૂળ કિંમત આપણી કેટલી હતી? વીસ રૂપિયા. અને હું કેટલામાં વેચું છું? તો કે પંદર રૂપિયામાં. તો વીસમાંથી પંદર એટલે કે મૂળ કિંમત માઇનસ વેચાણ કિંમત, વીસ માઇનસ પંદર એટલે કેટલા વધે? પાંચ. એટલે પાંચ રૂપિયાની જે છે મને ખોટ જાય છે. હવે પ્રશ્ન એ થાય કે આપણે નફો કે ખોટ જે છે ટકામાં શોધવી હોય, નફો કે ખોટ આપણે ટકામાં શોધવું હોય તો કાંઈ નહીં, હમણાં મેં તમને ઉદાહરણ આપ્યું, અહીંયા ખોટ ગઈ તો ખોટનું સૂત્ર મૂકો, ખોટ બરાબર ટકામાં, ખોટ ટકામાં, ખોટ જે તમને મળેલી હોય, દાખલા તરીકે આ વીસ રૂપિયાની પેન જે છે હું પચીસમાં વેચું, વીસ રૂપિયાની પેન પચીસમાં વેચું તો સ્વાભાવિક છે પાંચ રૂપિયાનો નફો થાય, તો નફો ટકામાં, નફો ટકામાં બરાબર નફો છેદમાં મૂકી ગુણ્યા સો. કેટલા રૂપિયાનો નફો? તો કે પાંચ રૂપિયાનો નફો. મૂળ કિંમત શું હતી? તો કે વીસ રૂપિયા ગુણ્યા સો લ્યો થઈ ગયું. પાંચ ચોક વીસ, પચીસ ચોક સો, પચીસ ટકા મને નફો થાય. કેટલો થાય? પચીસ ટકા નફો થાય. તો આ જે છે નફો કે ખોટ જ્યારે ટકામાં શોધવાનું કીધું હોય ત્યારે હંમેશા નફો કે ખોટ ના છેદમાં મૂળ કિંમત ગુણ્યા સો આવે. તો આ બધા સૂત્રો જે છે એ આપણે સમજવા જરૂરી છે. હવે પછી આપણે નેક્સ્ટ વિડીયામાં જે છે આના ઉદાહરણ સહિત, એટલે કે ભાગ બે, આ છે ભાગ એક, આ સૂત્રો ખાસ સમજવા જરૂરી છે, બરોબર છે? હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે જે છે એ આના ઉદાહરણ સહિત બધાની ચર્ચા કરીશું. Thank you.